20 વર્ષના યુવકની હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. છરીના ઘા ઝીંકીને સુફિયાન નામના યુવકને મોતને ઘાટ ઉતારાયો છે. આર્યન આરિફ ખલીફા નામના શખ્સે હત્યા કરી હોવાની ચર્ચા છે. વેજલપુર પોલીસે હત્યાનો ગુનો નોંધી હાલ તો સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદના જુહાપુરામાંથી હત્યાનો બનાવ સામે આવ્યો છે, શું વિગત?
જે ખાસ તો જે પ્રકારે અમદાવાદના જુહાપુરામાં 20 વર્ષના યુવકની હત્યાની ઘટના સામે આવી છે. સુફિયા નામનો 20 વર્ષનો યુવક પોતાના ઘર નજીક હતો, એ દરમિયાન આરોપીઓ દ્વારા હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. તપાસમાં સામે આવ્યું છે કે જુહાપુરા વિસ્તારની અંદર એક પ્રસંગ હતો, એ દરમિયાન આજે આરોપીઓના ઘરે એક વ્યક્તિ આવ્યો હતો અને તેણે જ્યારે પિચકારી મારી ત્યારે જે આરોપીના જે સગા સંબંધી હતા તેમણે તેને ઠપકો આપ્યો હતો, જેની અદાવત રાખીને આરોપી પર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને હાલ તો વેજલપુર પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે, કારણ કે 5 થી 6 શખ્સો દ્વારા જે સોફિયાન ઉપર છરીથી હુમલો કરવામાં આવ્યો હતો તેના કારણે તેનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. વેજલપુર પોલીસે આજે આરોપીઓ છે તેઓની અટકાયત પણ કરી છે અને આજે સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં જે કરપીણ હત્યા કરવામાં આવી છે તે મામલે વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.